નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું એકત્રીકરણ કઈ રીતે કરવું અને block vibhajan કઈ રીતે કરવું. આ જમીનના બે મહત્ત્વના વિષય છે, એના ઉપર આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપ મારી ચેનલ ઉપર નવા હોવ તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. વિડીયોમાં આગળ વધીશું. સૌ પ્રથમ જોઈએ કે block vibhajan. તો ભાઈ, કોઈ ખેતીની જગ્યા છે, એની અંદર કોઈ હિસ્સા પડતા હોય, ત્રણ જણાનો હિસ્સો પોસાતો હોય અને ત્રણેય જણના હિસ્સા અલગ કરવા હોય તો એ જ સર્વે નંબરમાં ત્રણ જણાના હિસ્સાના વિભાજન કરવા પડે. તો એ વિભાજન કઈ રીતે થાય, સૌ પ્રથમ તેના વિશે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ મામલતદાર ઈ ધરા કેન્દ્રમાંથી મુદ્દા નંબર 20નું ફોર્મ આવશે, જે તમને સ્ક્રીન ઉપર દેખાઈ આવશે. એ ફોર્મ ભરી અને મામલતદાર કચેરીમાં જમા કરાવવાનું છે. એ જમા કરાયા બાદ એની સાથે કયા કયા પુરાવા જોડવાના છે તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ 7/12ના ઉતારા, મુદ્દા નંબર 20 નંબરના ફોર્મની અંદર જે પણ વિગત છે કે જે સર્વે નંબર છે એનો કેટલો હિસ્સો અલગ કરવાનો છે, કોના નામે કરવાનો છે, એ તમામ વિગતો દર્શાવતું એક સોગંદનામું રજૂ કરવાનું છે. તેના dlrના નકશાની ટ્રેસિંગ નકલો મૂકવાની છે. આ તમામ ડોક્યુમેન્ટ આધાર પુરાવા સાથે સબમિટ કર્યા પછી ત્યારબાદ તલાટી દ્વારા સ્થળ સ્થિતિનું પંચનામું કરવામાં આવશે. એ પંચનામાનો રિપોર્ટ મામલતદારને સબમિટ કરવામાં આવશે અને મામલતદાર તેને મંજૂરી આપે ત્યારે પ્રાંત અધિકારીને એ સત્તાઓ પ્રાપ્ત થયેલી છે, એટલે મામલતદાર રિપોર્ટ પ્રાંત અધિકારીને કરશે અને પ્રાંત અધિકારી એનો નિકાલ કરશે, મીન્સ એમાં હુકમ કરશે. એ હુકમના આધારે પાછો ઈ ધરા કેન્દ્રની અંદર તે વિભાજન બાબતની નોંધ પડશે અને નોંધની અંદર હુકમની અંદર ક્લેરિફાઈ કરેલું હશે કે આ જગ્યાના આટલા બ્લોક પાડ્યા એમ, આટલા નંબર વિભાજન કર્યા એમાંથી. તો તેવી જ રીતે વાત કરીએ તો એકત્રીકરણ કઈ રીતે કરવું? સૌ પ્રથમ આપણે વિભાજનની વાત કરી, હવે એકત્રીકરણની વાત કરીએ. તો એકત્રીકરણ કરવા માટે સૌ પ્રથમ મામલતદાર ઈ ધરા કેન્દ્રમાંથી મુદ્દા નંબર 22નું ફોર્મ ફિલઅપ કરવાનું છે. 22 નંબરનું ફોર્મ વિધિસર ભરી એને સાથે લાગતા વળગતા પુરાવો રજૂ કરી અને એ સબમિટ કરવાનું છે મામલા પ્રાંત અધિકારી પાસે. પ્રાંત અધિકારી નીચે સર્કલ ઓફિસરના તલાટી જેમ નેસેસરી એ વિભાજનમાં વાત કરી એવી જ રીતે સ્થળ સ્થિતિનું પંચનામું કરીને એનો રેકોર્ડ તપાસીને એનો રિપોર્ટ છે એ મામલતદારને સબમિટ કરશે. મામલતદાર જે બી એને લાગતી વળગતી રેવન્યુ એન્ટ્રીઓ સાથે પરામર્શ કરીને એ પ્રકરણ આખું પ્રાંત અધિકારીને જમા કરશે અને પ્રાંત અધિકારી એના ઉપર ઓર્ડર કરશે. એ હુકમના આધારે ફરીથી ગામ નમૂના નંબર 6ની અંદર એની ફેરફાર નોંધ પડશે અને એ નોંધના આધારે એ તમામ જે સર્વે નંબરોવાળી જગ્યા છે એનું એકત્રીકરણ કરવામાં આવશે. એકત્રીકરણ કરતી વખતે ખાસ મહત્ત્વની બાબત એ ધ્યાનમાં રાખવાની કે જ્યારે પણ તમે કોઈ 2, 3 કે 4 સર્વે નંબરનું એકત્રીકરણ કરવા માગતા હો તો એની અંદર મેન્ડેટરી રિક્વાયરમેન્ટ છે, મીન્સ કે ફરજિયાત એની રિક્વાયરમેન્ટ છે કે બધા જ સર્વે નંબરોના માલિક એક જ હોવા જોઈએ, એ બધા જ સર્વે નંબરોની જમીનના સત્તા પ્રકાર એક જ હોવા જોઈએ. ધારો કે 4 સર્વે નંબરનું એકત્રીકરણ કરવાનું છે અને એમાં 2 જૂની શરતના છે અને 2 નવી શરતના છે, તો એ શક્ય નથી, મીન્સ એનું એકત્રીકરણ નહીં થઈ શકે. એવી જ રીતે ચારે ચાર સર્વે નંબરોના શેઢા એકબીજાથી જોડેલા હોવા જોઈએ, મીન્સ એ એકબીજાને અડીને આવેલા હોવા જોઈએ. ધારો કે 3 નંબર અહીંયા હોય ને 2 નંબર એક ખેતર પછી હોય તો એવા સંજોગોમાં એકત્રીકરણ નથી થતું હોતું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને જો આપને ખરેખર આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.